રાધનપુરના કલ્યાણપુરા ગામે હડકમાય માતાજીની રમેલ યોજાઈ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે હડકમાય માતાજીની રમેલ અને યજ્ઞ યોજાયો રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે હડકમાય માતાજીની ભવ્ય રમેલ સહિત હવન યજ્ઞનું ભવ્ય આયોજન સમસ્ત કલ્યાણપુરા ફોઈણીયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું શ્રી બ્રહ્માણી માતાજી શ્રી હડકમાય માતાજીના મંદિરના સાનિધ્યમાં માતાજીનો માંડવો રમેલ સહિત હવન યજ્ઞનું ભવ્ય આયોજન સમસ્ત ચૌહાણ ફોઈણિયા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું માતાજીના રમેલ અને હવન યજ્ઞ પ્રસંગે ધર્મપ્રેમી જનતા સહિત વિસ્તારના ભક્તજનો સહિત ભુવાજીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા માતાજીના રમેલ પ્રસંગે દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં લોકો આમંત્રણને માન આપી રમેલ પ્રસંગે હાજર રહ્યા હતા યજ્ઞ અને માંડવા પ્રસંગે બીજા દિવસે માતાજીના સાનિધ્યમાં મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં ભક્તજનો અને ગ્રામજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી કલ્યાણપુરા ગામ ખાતે શ્રી બ્રહ્માણી માતાજી શ્રી હડકમય માતાજીના ભુવાજી ઠાકોર જેમલભાઈ દ્વારા માતાજીની પૂજા અર્ચના મહાઆરતી કરી રમેલની શરૂઆત કરવામાં આવી હતી માતાજીના પાવન અવસરે સમસ્ત ગ્રામજનો દ્વારા ઉષ્માભેર માતાજીના પટાંગણમાં ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા અહેવાલ અનિલ રામાનું જ લોકાર્પણ